નમસ્કાર મિત્રો મિત્રો રાજકોટ અગ્નિકાંડની સૌથી મોટી કડી, જી હા, સૌથી મોટી કડી તૂટી ચૂકી છે. પોલીસને મળે આ પહેલા જ આ પહેલા જ આ સૌથી મોટી કડીનો કોઈ અતોપતો નથી. કોના કોના રાસ દફન થયા છે, આ સૌથી મોટો સવાલ છે. હું વાત કરી રહ્યો છું પ્રકાશ જૈનની. આ પ્રકાશ જૈન કોણ એ તમે પૂછશો. આ પ્રકાશ જૈન એ જ છે કે જે ટીઆરપી ગેમ ઝોનના મુખ્ય આરોપી છે. સૌથી વધારે હિસ્સેદારી જે વ્યક્તિની હતી, જેના દ્રશ્યો પણ આપણે પહેલા ચલાવી ચૂક્યા છીએ અને તમે પણ પ્રકાશ જૈનને સાંભળ્યો છે અને જોયો છે. આજ પ્રકાશ જૈન આજ પ્રકાશ જૈન હવે નથી રહ્યો તેવા સમાચાર સામે આવ્યા છે. પ્રકાશ જૈન પણ આજ ટીઆરપી ઝોન ગેમ ઝોનમાં બળીને ખાખ થયો હોય તેવા સમાચાર સામે આવ્યા છે. પોતાનો ગેમ ઝોન બળતા જોતા જોતા પોતે પણ તેમાં ભસ્મીભૂત થઈ ગયો હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ડીએનએ ટેસ્ટ કરાવવામાં આવ્યા હતા, તેનો માતા સાથેનું ડીએનએ મેચ થયું છે. અને મુખ્ય વાત એ છે મુખ્ય વાત એ છે કે પોલીસ પાસે સૌથી મોટી કડી હતી પ્રકાશ જૈન. પ્રકાશ જૈનને પકડવા માટે પૂરી મહેનત કરવામાં આવી રહી હતી, પરંતુ આજ પ્રકાશ જૈન હવે મૃત્યુ પામી ચૂક્યો છે. પ્રકાશ જૈન પાસે ખૂબ જ માહિતી હતી. પ્રકાશ જૈન પાસે એટલી માહિતી હતી કે જો પોલીસ તેને પકડત તો મોટા નેતાઓના નામ પણ સામે આવી શકત, મોટા માથાઓના નામ પણ સામે આવી શકત. રાજકોટમાં ભ્રષ્ટાચાર, રાજકોટમાં લાગવગ, આ બંને કારણ આ બંને કારણ મુખ્ય છે ટીઆરપી ગેમ ઝોનમાં આ હત્યાકાંડ થવા પાછળ. આ ઉપરથી ફાયર વિભાગ, પોલીસ વિભાગ, આ બંને આ બંનેની બેદરકારીને ઉપરથી રાજકોટ મહાનગરપાલિકાની પણ બેદરકારી, આ ત્રણની પણ બેદરકારી હતી. એ તો સામે આવી ચૂક્યું છે, એ તો ઘટના જોઈને આપણે કહી શકીએ, પરંતુ જે પડદા પાછળ જે લોકો મિત્ર હતા, પડદા પાછળ જેના આશીર્વાદ હતા, પડદા પાછળ જેનું પીઠબળ હતું, એ તમામ નેતાઓ એ તમામ નેતાઓ હવે કદાચ બચી જશે, કારણ કે મુખ્ય કડી મુખ્ય કડી હવે તૂટી ચૂકી છે. રાજકોટમાં વજુભાઈ વાળાએ મહાનગરપાલિકા પર આરોપ લગાવ્યા. મહાનગરપાલિકાએ જો કે પોતાના હાથ ખંખેરી લીધા હતા, પરંતુ હવે મહાનગરપાલિકા પર માછલા ધોવાઈ રહ્યા છે.
કોંગ્રેસના ઇન્દ્રનીલ રાજગુરુ ઇન્દ્રનીલ રાજગુરુ પોતે ખૂબ જ મોટું નામ ધરાવે છે અને કોંગ્રેસ તરફથી જો ઇન્દ્રનીલ રાજગુરુ હોય તો ભાજપ તરફથી વિજય રૂપાણી છે, ભાજપ તરફથી વજુભાઈ વાળા, જે મેં પહેલા નામ લીધું. અને આ તમામ સમાચાર વચ્ચે આ તમે નેતાઓની વાત કરી કે કોણ નેતા રાજકોટમાં ચાલે છે, કોના નામ ચાલે છે, પરંતુ રામ મોકરિયા, જી હા, રામ મોકરિયા, તેમના ફોટા પ્રકાશ જૈન સાથેના વાયરલ થઈ ચૂક્યા છે. રામ મોકરિયાની ભૂમિકાને લઈને પણ સવાલો થઈ ચૂક્યા છે. રામ મોકરિયા શું પ્રકાશ જૈનને પીઠબળ પૂરું પાડતા હતા? શું રામ મોકરિયાના જ આશીર્વાદ હતા? તેવા પણ સવાલ થઈ ચૂક્યા છે. પરંતુ હાલ કોઈ પણ જાતની પુષ્ટિ નથી. પણ એક વાત સીધી અને સ્પષ્ટ છે મિત્રો, કે સૌથી મોટી કડી તૂટી ચૂકી છે. લોકો અલગ અલગ વાર્તાઓ બનાવી રહ્યા છે. એક વાત એ છે કે પ્રકાશ જૈન જ્યારે ગેમ ઝોનમાં હતો ત્યારે ગેમ ઝોનમાં લોકોને સળગતા જોઈ તે પણ બચાવવા ગયો હશે અને તેમાં તે ભસ્મીભૂત થઈ ગયો. બીજી વાર્તા તેવી પણ છે કે પ્રકાશ જૈન પ્રકાશ જૈન બહાર નીકળવા જતો હતો પરંતુ સફળ ના થયો અને તેનું મોત થયું. ત્રીજી વાત, કેટલાય લોકો તેવું પણ કહી રહ્યા છે કે પ્રકાશ જૈન પ્રકાશ જૈન હજુ પણ આવનાર દિવસોમાં જીવતો બહાર આવે તો ડીએનએ ટેસ્ટ થયું છે, પરંતુ જે લોકો ચર્ચા કરી રહ્યા છે તેમને ડીએનએ ટેસ્ટ ઉપર વિશ્વાસ નથી. કહે છે કે મુખ્ય આરોપી હતો તો ઘાલમેલ કરવામાં આવી હોઈ શકે, આમાં પણ ચેડા થયા હોઈ શકે. આવનારા દિવસોમાં જીવતો બહાર આવે અથવા તો જીવતો જ હોય તેવું પણ બની શકે. કેટલાય લોકો તેવું પણ કહી રહ્યા છે કે આ તમામ બરબાદી જોઈ, લોકોના મોત જોઈ પોતે પણ પોતે પણ એ જ આગમાં તે બળી ગયો હોય તેવું બની શકે. અલગ અલગ એંગલ છે, એક પણ એંગલ પર ગુજરાત તક પુષ્ટિ નથી કરતું, પરંતુ આ તમામ આ તમામ વાતો ચર્ચાઈ રહી છે અને આ તમામ વાતો એક પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો કરે છે કે પ્રકાશ જૈન પ્રકાશ જૈન મૃત્યુ પામી ગયો છે માની લઈએ તો પ્રકાશ જૈન સાથે કયા કયા નામ ઉપર ચાલ્યા ગયા? પ્રકાશ જૈન પાસે કોના કોના નામ હતા? પ્રકાશ જૈનની પૂછપરછ કરી હોત, જીવતો નીકળત, પકડાત, પૂછપરછ કરી હોત તો કોના કોના નામ પ્રકાશ જૈન બોલત? પ્રકાશ જૈન પર આશીર્વાદ કોના કોના હતા? પ્રકાશ જૈનને પીઠબળ કોનું કોનું હતું? એ પણ પ્રકાશ જૈન જો પૂછપરછ થઈ હોત, જીવતા પકડાયા હોત તો જરૂરથી બોલત, પરંતુ અત્યારે ના રહેગા બાસ ના બચેગી બાંસુરી. આવી કહેવત આપણે ત્યાં ખૂબ જ ફેમસ છે અને આજ આજ કહેવત લાગુ પડે છે કે જે મુખ્ય વ્યક્તિ હતો તે જ હવે નથી રહ્યો, તો હવે એની પછીના વ્યક્તિઓનું શું? જે વ્યક્તિઓ ગભરાતા હતા, ઘરે બેઠા હતા, ડર હતો કે આપણું પણ નામ ખુલશે, આપણે આના સંપર્કમાં રહ્યા છીએ, એ લોકો આજે ખુશ છે. તેનું મુખ્ય કારણ એ છે કે હવે તેમના નામ બહાર આવે બહાર આવે તે કદાચ એક જ ટકા ચાન્સ છે, નવ્વાણું ટકા ચાન્સ એ બાબત હવે શક્યતા નથી જોવા મળી રહી. સીધી અને સ્પષ્ટ વાત છે કે હવે માછલા ત્રણ વિભાગ પર ધોવાશે, એક મહાનગરપાલિકા પર ધોવાશે, ફાયર વિભાગ પર ધોવાશે અને પોલીસ પર ધોવાશે. રાજકોટમાં અધિકારી રાજ ચાલતું હોય તો બેશક તમામ વસ્તુ બની શકે, પરંતુ જો રાજકોટમાં નેતાઓનું ચાલતું હોય તો આ તમામ વસ્તુ કોઈ પણ નેતાઓના સંપર્કમાં આવ્યા વગર પ્રકાશ જૈન કરે એ વાત ગળે ઉતરતી નથી. આપનું શું કહેવું છે? પ્રકાશ જૈન પ્રકાશ જૈન સાથે કયા નેતાના કોન્ટેક્ટ છે? આપ રાજકોટમાં છો, આપ રાજકોટમાં વર્ષોથી રહો છો, પ્રકાશ જૈનને ઓળખો છો, તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો કે પ્રકાશ જૈન પર કયા નેતાના આશીર્વાદ હતા. આટલા વર્ષોથી સૌરાષ્ટ્રનું આ ગેમ ઝોન ધબધબતું હતું, ચાલતું હતું, તો આમનમ કઈ રીતે? ના તો એનઓસી, ના કોઈ નિયમો, અને ફોટા તમે જુઓ તો મોટા મોટા નેતાઓ સાથેના, અધિકારીઓ સાથેના. કઈ રીતે ચાલતું હતું આ તમામ વસ્તુ? એકબીજાને ખો શા માટે આપવામાં આવે છે? ફાયર વિભાગ કહે છે કે એનઓસી માટેની અરજી જ નથી આવી. પોલીસ વિભાગ કહે છે કે અમારી પાસે અમને દાવો કરવામાં આવ્યો કે પ્રક્રિયા શરૂ છે એટલે અમે ટિકિટ વહેંચવાની પરવાનગી આપી. મહાનગરપાલિકા પણ હાથ ઊંચા કરી લે છે. હવે આ તમામ સ્થિતિ વચ્ચે આ તમામ સ્થિતિ વચ્ચે સવાલ એ જ છે કે ગુનેગાર કોણ? ગુનેગાર એ વ્યક્તિ કે જે સૌથી મોટો ગુનેગાર છે, આની પાછળ સૌથી મોટો જવાબદાર છે, એને પકડવાનો છે. કેટલાયને સસ્પેન્ડ કરવામાં આવ્યા, કેટલાયની બદલી કરવામાં આવી. બેશક બેશક ખૂબ જ સારું કાર્ય છે અને આ કાર્યથી આ કાર્યથી જે મૃતકો છે તેમની આત્માને પણ મહદઅંશે શાંતિ મળી હશે, પરંતુ પૂરેપૂરી શાંતિ ત્યારે જ મળી શકે જ્યારે મોટી માછલીને પકડવામાં આવે, મુખ્ય આરોપીને જેલ પાછળ નાખવામાં આવે, એ પછી કોઈ પણ હોય. કારણ કે અત્યારે અત્યારે સત્યાવીસથી વધુ લોકોના મૃત્યુનો સવાલ છે. કોઈ પણ મોટો નેતા હોય જેલ પાછળ નાખવો પડે જો તે આમાં જવાબદાર ગણાય. હાલ તો ના રહેગા બાસ ના બજેગી બાંસુરી જેવી સ્થિતિ સર્જાઈ છે. નથી પ્રકાશ જૈન અને હવે નથી રહ્યા તેની સાથેના રાસ. કયા નેતા તેની સાથે હતા, કોનો સંપર્ક હતો અને કોના આશીર્વાદ, કોનું પીઠબળ, એ બધું કદાચ લાગે છે કે તેની સાથે જ ચાલી ગયું. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.